નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બસ સળગી જતા એકોતેર લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અફઘાનિસ્તાનના હેરાત પ્રાંતમાં બુધવારે બસ, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ભયાનક આગ લાગી હતી, જેમાં ઓછામાં ઓછા એકોતેર લોકોના મોત નીપજ્યા છે, જેમાં સત્તર બાળકોનો ત્યારે સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો બસમાં ઈરાનમાંથી કાઢી મૂકેલા અફઘાની ત્યારે નાગરિકો સવાર હતા, જે કાબુલ તરફ જઈ રહ્યા હતા. અધિકારીઓ ત્યારે જણાવ્યું કે અકસ્માતનું મુખ્ય કારણ બસની ઓવરસ્પીડ અને બેદરકારી છે. દુર્ઘટના હેરાતના ગુજારા જિલ્લામાં બની હતી. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.